ધરમપુરમાં ભાજપના સ્નેહ સંમેલનમાં પાલિકાની ચૂંટણીની તૈયારી અને રણનીતિ અંગે ચર્ચા કરાઈ. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. ધરમપુર, પારડી અને વલસાડ નગરપાલિકાની ચૂંટણીઓને લઈને અત્યારથી જ રાજકીય માહોલ ગરમાતા લોબિંગ શરૂ થઈ ગઈ છે. રાજકીય પાર્ટીઓ દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જો કે દિવાળીનો માહોલ પૂરો થયો હોવાથી હવે રાજકીય પાર્ટીઓ દ્વારા દિવાળી સ્નેહમિલન થકી કાર્યકર્તાઓને સક્રિય કરવામાં આવી રહ્યા છે. ધરમપુરમાં ભાજપનું સ્નેહમિલન યોજાયું હતું, જેમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ, વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ હેમંત કંસારા સહિત જિલ્લાના ભાજપ સંગઠનના હોદ્દેદારો અને અગ્રણી કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. મહત્વપૂર્ણ છે કે ધરમપુર નગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે. આથી ધરમપુરમાં ભાજપના યોજાયેલા સંમેલનમાં ચૂંટણીની તૈયારી અને રણનીતિ અંગે પણ ચર્ચા થઈ હતી. મહત્વપૂર્ણ છે કે આગામી સમયમાં ધરમપુર, પારડી અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે. આથી અત્યારથી જ પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટણીની તૈયારીમાં લાગી જવા આહવાન કરવામાં આવ્યું. સાથે જ અત્યારે પાર્ટી દ્વારા ચલાવવામાં આવી રહેલા સંગઠન પર્વમાં પણ વધુમાં વધુ સક્રિય સભ્યો થાય અને પાર્ટી વધુ મજબૂત બને તે માટે પાર્ટીના તમામ હોદ્દેદારો, અગ્રણીઓ અને કાર્યકર્તાઓને પણ જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. આમ ધરમપુર ખાતે દિવાળી સ્નેહમિલનને લઈને પાર્ટીએ અત્યારથી જ ચૂંટણીની તૈયારી શરૂ કરી છે. સાથે જ કાર્યકર્તાઓને પણ અત્યારથી સક્રિય કરવામાં આવી રહ્યા છે. આગામી સમયની ચૂંટણીમાં ભાજપનો વિજય થશે તેવું ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ આશા સેવી રહ્યા છે. ત્યારે પારડીમાં પણ સંગઠન અને પાલિકાની ચૂંટણી માટે દાવેદારે લોબિંગ શરૂ કરી છે.
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાની બનેલી પાર્ટી છે અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર તનતોડ મહેનત કરે છે. અમારી પાર્ટી વિકાસને વરેલી પાર્ટી છે અને એક પણ ચૂંટણી અમે હારવાના નથી એ નિશ્ચિત છે. અને આવનારા દિવસોમાં હજુ પણ અમારા ધરમપુર વિધાનસભા વિસ્તારનો ખૂબ વિકાસ થાય એવી મને પૂર્ણ શ્રદ્ધા છે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા અનુસાર નવા વર્ષની કાર્યકર્તાઓને શુભકામના પાઠવવા માટે વિધાનસભા સીટ દીઠ સ્નેહમિલન સંમેલનો કરતા હોઈએ છીએ, જેના જ ભાગરૂપે આજે ધરમપુર વિધાનસભાનું સ્નેહમિલન કાર્યક્રમ કરવામાં આવ્યો અને ગત વર્ષે જે કાર્યકર્તાઓએ જે સંગઠનાત્મક રીતે કાર્યો કર્યા છે, રાજકીય ક્ષેત્રે કાર્ય કર્યા છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને અને સેવાહી સંગઠનના જીવન મંત્રને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સદા તત્પર રહ્યો છે, તો એ કાર્યો થકી એમને બિરદાવવા માટે અને આવનારા સમયની અંદર જે સંગઠનાત્મક કાર્યક્રમો આવી રહ્યા છે એ સંગઠનાત્મક કાર્યક્રમોની અંદર આગામી સમયની અંદર જે પંચાયતોની ચૂંટણી, નગરપાલિકાઓની ચૂંટણી અને એક વર્ષ પછી તાલુકા અને જિલ્લા પંચાયતોની જે ચૂંટણી આવી રહી છે એના માટે પણ કાર્યકર્તાઓને તૈયાર રહેવા માટે અને સંગઠનને હજુ વધુ સુદૃઢ બનાવવા માટે અને સંગઠનનો પણ વ્યાપ વધારીને જે મંડળો જે છે એ બાર મંડળોથી હજુ વધીને આવનારા વલસાડ જિલ્લાની અંદર એ બાર મંડળોની અંદરથી છવ્વીસ જેટલા મંડળો જ્યારે બનવા જઈ રહ્યા છે તો સંગઠનનો વ્યાપ પણ ખૂબ જ દરેક બૂથ સુધી એનો પ્રસાર થવાનો છે. તો આની અંદર પણ કાર્યકર્તાઓને વધુમાં વધુ લોકો જોડાય અને એ વધુમાં વધુ કાર્યકર્તાઓને જોડીને સરકારશ્રી કલ્યાણકારી યોજનાઓના, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એ કલ્યાણકારી યોજનાઓના લાભો જન જન સુધી પહોંચાડવા માટે કાર્યકર્તાઓને જે આહવાન કરવામાં આપ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા એક ભારતીય જનતા પાર્ટીને પોતાનો પરિવાર માને છે અને એ પરિવારની ભાવના થકી પોતાના પરિવારના ભોગે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા કાર્યનો જે આદેશ હોય છે એ કાર્યના આદેશને શિરોમાન્ય ગણીને એ કાર્ય કરવા માટે હંમેશા સદા તત્પર રહેતો હોય છે.